યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીએ બે હજાર ચૌદમાં પંદર જુલાઈને વર્લ્ડ youth skill day તરીકે ઉજવવા નક્કી કર્યું, જે દિવસે યુવાનોને રોજગાર, યોગ્ય કાર્ય અને ઉદ્યોગ સાહસિકતા માટે કૌશલ્યથી સજ્જ કરવાના વ્યૂહાત્મક મહત્વની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસના વર્લ્ડ youth સ્કિલ ડેની શાંતિ અને વિકાસ માટે યુવા કૌશલ્યની થીમ હતી, જે શાંતિ નિર્માણ અને સંઘર્ષના નિરાકરણમાં યુવકોની નિર્ણાયક ભૂમિકાને રેખાંકિત કરે છે. વર્લ્ડ સ્કિલ એસોસિએશન દ્વારા વર્લ્ડ સ્કિલ સ્પર્ધાનું દર બે વર્ષે આંતરરાષ્ટ્રીય કક્ષાએ આયોજન થાય છે, જે અનુસંધાને રાજ્યના યુવાનોમાં કૌશલ્ય શિક્ષણ પ્રત્યે અભિગમ કેળવવા એનએસડીસીની ગાઈડલાઈન મુજબ ઇન્ડિયા સ્કિલ સ્પર્ધા બે હજાર ચોવીસનું ગુજરાત રાજ્યમાં જિલ્લા લેવલ, ઝોન લેવલ અને રાજ્ય લેવલ એમ ત્રણ લેવલમાં આયોજન કરાયું, જેમાં રાજ્ય કક્ષાના ત્રેવીસ પસંદગી પામેલા ઉમેદવાર કે જેઓ નેશનલ કક્ષાએ દિલ્હી, કર્ણાટક અને ગુજરાત ખાતે યોજાયેલ અલગ અલગ સ્કિલ સ્પર્ધામાં ભાગ લેવા ગયા હતા, જેમાંથી રાજ્ય કક્ષામાં ગુજરાતમાં રાજ્યના બે સ્પર્ધકોને ગોલ્ડ મેડલ, બે સ્પર્ધકોને સિલ્વર મેડલ, બે સ્પર્ધકને બ્રોન્ઝ મેડલ તેમજ સાત સ્પર્ધકને મેડલ ઓફ એક્સલન્સ એમ કુલ તેર સ્પર્ધકોને મેડલ મેળવેલ છે.
અમે જે આવતી World Skills twenty twenty four જે લિયોન ફ્રાન્સમાં થવા જઈ રહી છે સપ્ટેમ્બરમાં, એના માટે ઇન્ડિયા સ્કિલ્સ કોમ્પિટિશન યોજાઈ હતી, જેમાં અમે ઇન્ડસ્ટ્રી ફોર પોઈન્ટ સ્કિલમાં પાર્ટિસિપેટ કર્યું હતું. આ ટીમ ઇવેન્ટ હતી, જેમાં અમે ગોલ્ડ મેડાલિસ્ટ થયા છે અને આવતી સપ્ટેમ્બર મહિનામાં અમે વર્લ્ડ સ્કિલ્સ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવા જઈ રહ્યા. ઇન્ડસ્ટ્રી ફોર પોઈન્ટ મતલબ ઓપરેશનલ ટેકનોલોજી અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી બંનેનું ઇન્ટિગ્રેશન. જેમ કે અત્યારે ઓટોમેશન ચાલી રહ્યું છે બધી કંપનીમાં, ઓટો ઓટોમેટિક પ્રોડક્શન ચાલી રહ્યું છે, તો એ બધાનો ડેટા એકત્ર કરીને, એ બધાનો ડેટા વિઝ્યુલાઇઝ કરીને, પ્રિડિક્ટિવ મેન્ટેનન્સ છે, પછી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો યુઝ કરવાનો, ઓગમેન્ટેડ રિયાલિટીનો યુઝ કરવો, એ બધાનો યુઝ કરીને જે ડેટા ડેટાને ઇન્ટિગ્રેટ કરીને કંપનીની એફિશિયન્સી વધારવું, એ અમારો મેઇન ગોલ હોય છે.